નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. મોરબીમાં 1181થી 1515, જેતપુરમાં 1000થી 1431, રાજકોટમાં 1340થી 1468, ધારીમાં 1200થી 1500, સિદ્ધપુરમાં 1341થી 1393, ધ્રોલમાં 1053થી 1453, આંબલિયાસણમાં 1100થી 1413, બોટાદમાં 1100થી 1520, વિરમગામમાં 1100થી 1465, હળવદમાં 1100થી 1521, હરસોલમાં 1380થી 1423, વિસનગરમાં 1100થી 1521, જામજોધપુરમાં 1070થી 1525, વડાલીમાં 1301થી 1471, અમરેલીમાં 900થી 1571, જોટાણામાં 1200થી 1394, સાવરકુંડલામાં 1000થી 1535, ધાંગધ્રામાં 820થી 1481, જામખંભાળિયામાં 1280થી 1407, બહુચરાજીમાં 1250થી 1420, ટિન્ટોયમાં 1310થી 1390, વાંકાનેરમાં 900થી 1470, બાબરામાં 1220થી 1535, કડીમાં 1200થી 1455, ચાણસ્મા 1271થી 1468, હારીજમાં 1330થી 1441, ભાવનગરમાં 1041થી 1507, થરામાં 1350થી 1405, શિહોરીમાં 1300થી 1401, અંજારમાં 1275થી 1475, દિયોદરમાં 1350થી 1365, લખતરમાં 1240થી 1487, ભીલડીમાં 1240થી 1315, મહુવામાં 603થી 1511, તળાંજામાં 900થી 1495, જામનગરમાં 1000થી 1500, જસદણમાં 1000થી 1460, હિંમતનગરમાં 1361થી 1423, કાલાવડમાં 1100થી 1460, ગોજારિયામાં 1250થી 1455, માણસામાં 1250થી 1501, ગોંડલમાં 1101થી 1451, પાટણમાં 1300થી 1471, ખાંભામાં 1234થી 1501. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.